ધાનેરા તાલુકાના થાવર ગામમાં ભર શિયાળે બેઘર બનેલા પરિવારો સરકારી તંત્ર સમક્ષ પ્લોટ તેમજ મકાનની માંગ કરી રહ્યા છે. અગાઉ હાઈકોર્ટમાં થયેલી રજૂઆતના પગલે કરાયેલી કાર્યવાહી દરમિયાન આ ગરીબ પરિવારોના મકાન તોડી પડાયા છે. બનાસકાંઠાના ધાનેરા તાલુકાના થાવર ગામના ગરીબ પરિવારોની હાલત અને વેદના કાળજા કંપાવી નાખે છે. ત્રણ દિવસ પહેલા જે પરિવારે સુખેથી પોતાના ઘરમાં બેસી રોટલો જમતા હતા એ પરિવારો આજે બેઘર બની ભર શિયાળે ખુલ્લામાં રહેવા મજબૂર બની ગયા છે. થાવર ગામના સુંદરપુરી યુવક મંડળ દ્વારા ગૌચરની જમીન પરના દબાણો દૂર કરવા અગાઉ હાઈકોર્ટમાં અરજી કરાઈ હતી, જેના પગલે હાઈકોર્ટના આદેશથી ધાનેરાના તાલુકા વિકાસ અધિકારીએ બે દિવસનો દબાણ હટાવ કાર્યક્રમ હાથ પર લઈ ભર શિયાળે થાવર ગામના ગરીબ પરિવારોને બેઘર કરી દીધા છે. હાલ શિયાળાની કડકડતી ઠંડીમાં ગરીબ પરિવારોના બાળકો અને વડીલો પ્લાસ્ટિકના સહારે રાત વિતાવી રહ્યા છે. મહિલાઓ જમવાનું બનાવે છે પણ કોળીઓ ગળે ઉતરતો નથી. એક એક રૂપિયો ભેગો કરી બાળકોને છત મળે તે માટે શ્રમિકોએ મકાન બનાવ્યું હતું, પરંતુ જમીન ગોચરની હોવાની રજૂઆતના પગલે તંત્રએ આ પરિવારોના મકાન તોડી પાડ્યા છે. અરજદારો હવે માત્ર એક જ રજૂઆત કરી રહ્યા છે કે સરકાર તેઓને મદદરૂપ બની પ્લોટ સાથે મકાન બાંધવા સહાય આપે, જેથી તેઓ ફરી પગભર બની પોતાના ઘરમાં રહી શકે. હાલ થાવર ગામમાં ત્રીસ જેટલા પરિવારો રજડી પડ્યા છે.
બે હાથ જોડી કલેક્ટર સાહેબને નમન વિનંતી કરું છું કે અમારા મકાન પાડી નાખ્યા છે, કોઈ રહેવા માટે અમારે સ્થાન નથી, માલ સામાન ક્યાં મૂકવો, નાના નાના બાળકો છે એને પણ જમવાની વ્યવસ્થા નથી, હાલમાં પાણી પીવાની કોઈ સુવિધા નથી, મકાન પાડીને રજડી ગયા છે, માણસની દાડે ને દાડે માનસિકતા વધી રહી છે, કોઈ પૂછતું નથી કે ક્યાં જવું કે ન જવું, બરાબર. તો સાહેબને હું વિનંતી કરું છું કે આ બેઠા ત્યાં મકાન ફાળવી આપે. હા, બીજી કોઈ જગ્યા નથી, અમારે રહેવા માટે ઘર નથી, કોઈ ખેતરમાં નથી, ક્યાં જવું અમારે નાના નાના બાળકોને? કોઈકને તો ચાર માસના બાળકો છે નાના, કોઈ પાંચ વર્ષના છે, આ બાળકો બધા ક્યાં જાય? અને માણસોની દિવસે ને દિવસે માનસિકતા વધી રહી છે, બરાબર. કોઈ ખાવાનો ટાઈમ મળતો નથી, રાતની ઠંડી બહુ પડે છે, બરાબર. હવે જાઓ કે નાના નાના બાળકો લઈ. અમારી હાલમાં પરિસ્થિતિ બહુ ખરાબ છે. હું સાહેબને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમને ભગવાન માની છું, આ લોકોને ને આપો.
વિનંતી કરીએ છીએ કે અમારી પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. ક્યાં રહેવું, ક્યાં જમવું અને ક્યાં માલ સામાન મૂકવો, ખૂબ જ પરિસ્થિતિ વીક છે. સરકારને અમારી એ જ અપીલ છે કે અમે અહીંયા પચાસ વર્ષથી કહો તો પણ વધારે અહીંયા પચાસ વર્ષ ઉપર બેઠા છીએ. હવે અમારે સરકારને એ જ અપીલ છે કે અમને અહીંયા ગામતળમાં લઈ અને પ્લોટ ફાળવણી કરે ને અહીંયા પ્લોટ આપે એવી અમારી સરકાર જોડે માંગ છે. સરકાર અમારી માય બાપ બને અને સરકાર અમને અહીંયા આવી અને પ્લોટ આપે એ જ અમારી માંગ છે. આજે લગભગ અહીંયા અમારા દસથી પંદર ઘર એવા છે કે બે ઘર થઈ ગયા છે. અમારો કોઈ આશરો નથી ભગવાન સિવા. હાલ અમારા ઉપર ભગવાન સિવા કોઈના હાથ નથી. એટલે અમે ગ્રામ પંચાયત આગળ અને કલેક્ટર સાહેબ આગળ બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમને આવે અને અમારો આ બધો અનુભવ લે અને એની કાર્યવાહી કરે અને અમને અહીંયા જ પ્લોટ ફાળવીને આપે. બાકી અમારે ક્યાંય જવું નથી, કેમ કે આ જમીનની અમે પચાસ વર્ષથી રખવાડું કરીને બેઠા છીએ. એટલે પચાસ વર્ષનું રખવાડાનો કાંક અમને એનું મળે પરિણામ એ અમારે વિનંતી કરીને સરકાર જોડે માંગીએ છીએ કે અમને અહીંયા જ પ્લોટ આપે, અમારે અહીંયા જ રહીશું, અમે ક્યાંય જવાના નથી. આ જમીન છોડીને અમે ક્યાંય જવાના નથી. આ જમીન સાથે જ અમારો લગાવ થઈ ગયો છે, એટલે આ જમીન અમારે જુએ સરકાર અમને આપે એવી બે હાથ જોડીને વિનંતી છે. અમારે જે આ નુકસાન કર્યું, જો સરકારને બને તો અમને આ નુકસાનનો કોઈ ભરપાઈ હાલે, ના ભરપાઈ હાલી શકે તો અમને પ્લોટ હાલે એવી અમારી ખાસ વિનંતી છે. તમારે જે કરવું એ કરજો, અમે અહીંયા અમારો જીવ પ્રાણ ત્રાગી દઈશું, પણ આ જમીન છોડીને અમે ક્યાંય જવાના નથી. એટલે અમને તમે અહીંયા પ્લોટ આપો અને અમારું કાંઈક કરો, એ જ તમને આગળ બે હાથ જોડીને વિનંતી કરું અને અમારું કાંઈક કરો.
દબાણ હટાવ ઝુંબેશનો ભોગ બનેલ મોટાભાગના પરિવારો બીજાના ખેતરમાં ખેતમજૂરી કરી ગુજરાન ચલાવે છે, તો કોઈક મોટરકાર ચલાવી રહ્યા છે. જે મકાન તોડવામાં આવ્યા છે એ કાચા પતરા અને નળિયાવાળા હતા. જે બાળકો પોતાના ઘરમાં રમી મોટા થયા એ જ બાળકોની નજર સામે ઘર તોડી પડાતા બાળ માનસમાં પણ ડર ઘૂસી ગયો છે. હાલ આ પરિવારો દયનીય હાલતમાં મુકાઈ ગયા છે, ત્યારે જિલ્લા કલેક્ટર આ ગરીબ પરિવારોને મદદ કરે તેવી માંગ પીડિત મહિલાઓ પણ કરી રહી છે.
પણ હતો ગોમનો તે કાચા મકાન બધે પડાવી નાખ્યો છે અને અમે આ ત્રણ દિવસથી ભૂખે છે. અમારે આ તો ચાળી સાઠ વર્ષથી બેઠો હતો, એ મકાન પાડી પાડી દીધો છે. અને અમે હવે ચેર અને ચેર ન હતા સાહેબ, એ અમારી એટલી વિનંતી હોભળ દો. અમારા છોકરા અમે આ ચાર દિવસથી ભૂખે છે, તો એ ગામના લોકો કે હું અમે તમને રહેવા નહીં જ અમે ચેર હવે હું અમે તમને પહોંચ માપી અને તમારે અમે હાથ જોડીને તમારી સરકાર તમે મારા માન બાપ છો, વિનંતી કરો છો અમે, એટલો અમારો આભાર માનજો અને અમે હવે અમારી સહાયતા કરો તરત. અને આભાને દુવાળે બેઠા સાહેબ.
થાવર ગામમાં દબાણ દૂર કરાતા ત્રીસ જેટલા પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે અને આ મામલે ભારે ઉહાપોહ પણ સર્જાયો છે. ત્યારે ધાનેરા મામલતદારે આ પરિવારોની મુલાકાત લઈ તેમના માટે ભોજન અને પાણીની વ્યવસ્થા કરાવવાની તજવીજ હાથ ધરી હતી. આશિયાના તોડી પડાયા બાદ હવે સરકારી તંત્રએ આ ગરીબ પરિવારોની મદદ માટે હાથ લંબાવ્યો છે, ત્યારે તંત્રની આવી નીતિ રીતિ પણ અચરજ સર્જી રહી છે.